મહેસાણાના ખેરાલુમાં ચૂંટણીને લઈને લોકોને થઈ રહેલી સમસ્યાનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોકોનું કહેવું છે કે ખેરાલુ વિકાસથી વંચિત છે, કારણ કે અહીં રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, તો ક્યાંક મસમોટા ખાડા પડેલા જોવા મળ્યા છે. લાખોના ખર્ચે બનાવેલા રસ્તાઓમાંથી કપચીઓ બહાર આવી રહી છે અને આ સાથે જ શહેરમાં પીવાના પાણીની સમસ્યા છે. ઘણીવાર ડહોળું પાણી આવતું હોવાથી રોગચાળો ફેલાવવાનો પણ લોકોમાં ડર રહે છે. તો બીજી તરફ શહેરમાં એક તળાવ પણ આવેલું છે, જેનું વર્ષો પહેલા બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. જો કે આજે આ તળાવની આસપાસ ગાંડા બાવળાઓ ઉગી નીકળ્યા છે. એટલું જ નહીં, તળાવની આસપાસ રમતગમતના સાધનો પણ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. બેસવા માટે બાકડા પણ તૂટેલી હાલતમાં છે. લોકોનું કહેવું છે કે તેમને પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ. આ પ્રાથમિક સુવિધાઓ લોકો સુધી ક્યારે પહોંચશે તે હવે જોવું રહ્યું.
રામ રામ કરો બાપુ, કોઈ બધી હે રમણ ભમણ છે ગામમાં, રમણ ભમણ છે. આ રોડ તમે હમણાં જોયો, અઠવાડિયા ખાડા હતા, કપચી નાખીને જતા રહ્યા. ખાડા આટલા આટલા ખાડા હતા અહીંયા હાલ જ. આ તો ચૂંટણી આવે છે એટલે આ કરી છે, એના સિવાય કોઈ મેળ પડે એવું લાગતું નહીં હજી સુધી. આ તો બધા રાહ જોઈ રહ્યા છે.
સુવિધાઓ શું શું મળે છે?
કોઈ કોઈ પણ જાતની સુવિધા નહીં આ ગામની, કશું જ નહીં.
સાફ સફાઈમાં?
આ તમને દેખાયું ના, કચરો બાળીને જતો રહે છે.
ખેરાલુના બધા રોડે રોડ ચોફેરના હાઈવે વાળા બધા ખાડા ખચકા વાળા છે. ચોમાસામાં પાણી ભરાય. આજે રોડ બનાવવાનો, કાલે તોડી નાખવાનો. સારું કામ કરે એવું નેતા હોવો જોઈએ.
અહીંયા સ્થાનિક પ્રજાના પ્રશ્નો તો દરેક ગામમાં જે હોય, જે પાયાની સુવિધાઓ હોય, ગટર, પાણી, રોડ, રસ્તા, એ પાયાની સુવિધાઓ અહીંયા સમસ્યા છે, એ ઉકેલાતી નથી કેટલાય સમયથી. તો અમે આગામી એવું ઈચ્છીએ કે અમારા નેતા એવા હોય કે જે મૂળભૂત જરૂરિયાતો છે લોકોની, એના ઉપર ધ્યાન આપીને એનો વિકાસ કરે.
કે તમારા મહેલામાં કચરાની સાફ સફાઈ થાય છે? કશું જ નહીં. રોડમાં ખાડા ખડબચડિયા હોય છે અહીંયા આગળ રોડ ઉપર, અને આવતા ને જતા એક્સિડન્ટ થાય. અને અહીંયા આગળ દારૂ પીને છોકરાઓ ગારો બોલી તોય કોઈ સુરક્ષા નથી. બહેનોને રાતના બહાર નીકળો તો ટેન્શન રહે. પાણી પણ ટાઈમ વગર બાર એક વાગે આવે, મોંમાં તો બે ત્રણ દિવસે પાણી આવે. પાણીની સમસ્યા છે. શુદ્ધ પાણી આવે તો આવે, નકર ડોરો આવી જાય ઘણી વખત, પણ કોઈ જોવા નથી આવ્યું. ગટર તો ઓનલાઈન મોં અંદર ગટર લાઈન છે, ઉભરાતી નથી. ના, નથી ઉભરાતી. એના માટે તો એમને સાફ સફાઈ નથી અમારા મહેલામાં કોઈ જાતની.
ખેરાલુમાં તો જો અમારે અહીંયા આજુબાજુ જોવા જઈએ તો રોડની તકલીફ વધારે, એક પાણીની તકલીફ વધારે, પછી સ્વચ્છતાની તકલીફ વધારે. ઢગલે ઢગલા પા કચરાના પડ્યા જ હોય જો તો બધું. પછી જો અહીંયા અમારા સંઘ જોડે મોટો થાંભલો છે, પણ સવારે છ વાગે લાઇટ બંધ કરી દે છે. કેમ કે બધા આવતા જતા સ્ટેન્ડ ઉપર આવતા હોય બેસવા કરવા, છોકરીઓ ટ્યુશનથી આવતી હોય તો તકલીફ પડે, એટલે એ બંધ ના થવી જોઈએ લાઇટ.
અમને એટલી પરેશાની થાય છે અહીંયા. અને ગટરોની તો જો જોવા જાય તો ગટર તો સાફ કરવા આવતા જ નહીં અહીંયા. મેટરમાં કેટલા વર્ષ, હું બે વર્ષથી અહીંયા રહેવા આવી છું મારા ઘરે, તો બે વર્ષથી તો ગટરવાળા સાફ કરવા આવ્યા જ નહીં. એને આગળની તો મને એટલા બહાર રહી એટલે મને ખબર નથી, પણ બે વર્ષથી ગટર સાફ થઈ નહીં. ગટર સાફ કરવાનું તો મહિને મહિને હોવું જોઈએ. એને કારણે મચ્છર, કેટલી બીમારી ફેલો.